નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ટ્રાઇબલ એરિયા સબ પ્લાન અંતર્ગત આવેલી વિવિધ આઉટસોર્સિંગ બેઝિસ પર આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સ્નાતક તેમજ સિવિલ એન્જિનિયરિંગ કરેલા ઉમેદવારો માટે વિવિધ project manager, academic coordinator, surveyor તેમજ પ્રોજેક્ટ માટે આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. આઉટસોર્સિંગ બેઝિસ પર ટ્રાઇબલ એરિયા સબ પ્લાન ઓફિસ અંતર્ગત છોટાઉદેપુર માટે આ ભરતી જાહેરાત છે. તારીખ 2 સપ્ટેમ્બર 2025ના રોજ વર્તમાન પત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, આઉટસોર્સિંગ દ્વારા તાત્કાલિક ધોરણે ભરતી કરવાની હોવાથી લાયકાત ધરાવતા ઉમેદવારો, જેમાં તમે જોઈ શકો છો BE BTech in civil engineering કરેલું હોય તો ઉમેદવારો માટે બે જગ્યા, જેમાં 3થી 5 વર્ષનો અનુભવ તેમજ preference will be given to experience person, experience will be given preference. 45,000 રૂપિયા મંથલી સેલેરી મળવાપાત્ર થશે. BE BTech in civil engineering કરેલું હોય તો ઉમેદવારો માટે 20 જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો, જેમાં preference to given diploma in civil engineering, graduation in science stream, 0થી 1 વર્ષનો અનુભવ, preference will be given to experience person, જેમાં 20,000 રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, પ્રોજેક્ટ મેનેજર જુનિયર માટે બે જગ્યા છે, જેમાં graduation in any field, experience in agriculture, irrigation related scheme, project implementation તેમજ experience in revenue, forest related scheme, project implementation. Those with personal vehicle will be given preference as it's field job. 30,000 રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. સર્વેયર માટેની બે જગ્યા છે, જેમાં graduation in any field, experience in survey of land and land measurement in government department or private sector. Those will personal vehicle will given preference as it's field job. 20,000 રૂપિયા સેલેરી. પ્રોજેક્ટ મેનેજર માટે બે જગ્યા છે, જેમાં એમબીએ અથવા તો એમએસડબલ્યુ અથવા તો પીજીડીએમ અથવા તો પીજી ડીઆરએમ, મિનિમમ 2 વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ અથવા તો એબોવ તેમજ preference will be given to experience person, other required skill CCC plus નું એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. 25,000 રૂપિયા સેલેરી. તેમજ એકેડેમિક કોઓર્ડિનેટર માટેની બે જગ્યા છે, જેમાં 60 percentage in graduation level અથવા તો above and 55 percentage in master of graduation level અથવા તો above and BEd or MEd, minimum experience 3 વર્ષનો અથવા વધારે તેમજ education field, preference will be given to experience person, other required skill CCC plus. 25,000 રૂપિયા પગાર ધોરણ રહેશે મિત્રો. લાયકાત પ્રમાણે બાયોડેટા સાથે ઈમેલ કરવાનો રહેશે મિત્રો. મારુતિ એસોસિએટ, તમે જોઈ શકો છો, ઈમેલ એડ્રેસ અહીં આપવામાં આવેલું છે, marutiasso750@gmail.com પર અરજી ઈમેલ થ્રુ મોકલવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, ટ્રાઇબલ એરિયા સબ પ્લાન ઓફિસ અંતર્ગત આઉટસોર્સિંગ બેઝિસ પર છોટાઉદેપુર માટે વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.